નમસ્કાર મિત્રો, નિવૃત્તિના નિયમ બદલાયા, પેન્શન અને ભથ્થાઓમાં પાંચ નવા ફેરફાર થયા. તો મિત્રો, પેન્શનરો અને તેમના ભથ્થા અને પેન્શનમાં સૌથી મોટા ફેરફાર થતાં પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓમાં કેવો માહોલ છે તેની તમામ વાત આજે આપણે આ વિડીયો મારફતે કરીશું મિત્રો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો સરકારી કર્મચારીઓના નિવૃત્તિના નિયમ 2025માં બદલાયા, જેમાં પેન્શનથી લઈને ભથ્થા સુધીના પાંચ ફેરફારો થશે. અને મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ, ભારત સરકારે 2025માં તેના કર્મચારીઓ અને પેન્શનરોને ધ્યાનમાં રાખીને ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. આ ફેરફારોમાં નિવૃત્તિ, પેન્શન અને ડીએ સંબંધિત ઘણા નિયમો ફેરફારનો સમાવેશ થાય છે. આનાથી કર્મચારીઓના ભવિષ્ય અને નાણાકીય સ્થિતિ પર સીધી અસર પડશે મિત્રો. અને મિત્રો, વધુમાં જાણીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ, 2025નું વર્ષ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે ખાસ સાબિત થયું છે. આ વર્ષે સરકારે નિવૃત્તિ, પેન્શન અને ભથ્થાઓ સંબંધિત ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કરવા લીધા છે, એટલે કે ઘણા ફેરફારો કર્યા છે મિત્રો, જેની સીધી અસર લાખો કર્મચારીઓના નાણાકીય અને ભવિષ્ય પર પડશે. સરકારે 2025માં તેના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં બે વાર વધારો કરી દીધો છે. તે નવી યુનિફાઈડ પેન્શન યોજના એટલે કે યુપીએસના લાભો પણ આપી રહી છે. ચાલો જોઈએ કે આ સરકારી નિર્ણયો કર્મચારીઓ અને પેન્શનરોને કેવી રીતે લાભ આપશે. તો મિત્રો, તેમાં પહેલા લાભની વાત કરીએ તો નવી યુનિફાઈડ પેન્શન યોજના શરૂ કરવામાં આવી. ફાઇનાન્શિયલ એક્સપ્રેસના અહેવાલ મુજબ સરકારે એપ્રિલ 2025માં એક નવી યુનિફાઈડ પેન્શન યોજના શરૂ કરી છે. આ યોજના જૂની પેન્શન યોજના અને રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમને જોડે છે. 25 વર્ષ સુધી કામ કરતા યુપીએસ ધરાવતા કર્મચારીઓને તેમના છેલ્લા 12 મહિનાના મૂળ પગારના 50% પેન્શન મળશે. ઓછામાં ઓછા 10 વર્ષ સેવા આપતા કર્મચારીઓને 10,000ની લઘુત્તમ માસિક પેન્શન ગેરંટી મળશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ બીજા લાભની વાત કરીએ તો પેન્શન ફક્ત નિવૃત્તિના દિવસે જ લાગુ થશે. સરકારે તમામ વિભાગોને નિવૃત્ત સરકારી કર્મચારીઓની ફાઇલો 12થી 15 મહિના અગાઉ તૈયાર કરવાનો નિર્દેશ આપ્યો છે, જેથી નિવૃત્તિની તારીખ પેન્શન લાગુ કરી શકાય. અગાઉ કર્મચારીઓના પેન્શન લાગુ કરવામાં સમય લાગતો હતો મિત્રો. અને મિત્રો, ત્યારબાદ ત્રીજા નવા લાભની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં વધારો. તો મિત્રો, ફુગાવાની અસરોથી રાહત આપવા માટે સરકારે 2025માં ડીએ અને ડીઆરમાં બે વાર વધારો કર્યો છે. જાન્યુઆરીને જૂન દરમિયાન આ વધારો 2% અને જુલાઈ અને ડિસેમ્બર દરમિયાન 3%નો હતો. હાલમાં ડીએ 58% પર પહોંચી ગયો છે. આનો સીધો લાભ લાખો કર્મચારીઓ અને પેન્શનરોની માસિક આવક પર થશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ ચોથા લાભની વાત કરીએ તો હવે સેવાની લંબાઈ અનુસાર ગણવેશ ભથ્થું આપવામાં આવશે. તો મિત્રો, પહેલાં યુનિફોર્મ ભથ્થું વર્ષમાં એકવાર નિશ્ચિત રકમ તરીકે ચૂકવવામાં આવતું હતું, પછી ભલે તે નિવૃત્તિ હોય કે ન હોય. હવે નિયમો બદલાયા છે. જો કોઈ કર્મચારી વર્ષના મધ્યમાં નિવૃત્ત થાય છે, તો તેમને તેમના સેવા આપેલા મહિનાઓથી જ સંખ્યાના આધારે પ્રમાણસર ભથ્થું મળશે. આનો અર્થ એ છે કે ભથ્થું સેવાના મહિનાઓથી સંખ્યાના પ્રમાણસરમાં હશે મિત્રો. અને મિત્રો, હવે પાંચમા લાભની વાત કરીએ તો ગ્રેજ્યુએટી અને એકમ રકમમાં સુધારો. તો મિત્રો, સરકારે ગ્રેજ્યુએટી અને એકમ રકમ ચૂકવવાના નિયમોમાં પણ સુધારો કર્યો છે. યુપીએસ યોજના હેઠળ બંને લાભો હવે એકસાથે ઉપલબ્ધ થશે, જે કર્મચારીઓને નિવૃત્તિ સમયે ખૂબ જ નાણાકીય સુરક્ષા પ્રદાન કરશે. અગાઉ એનપીએસ કર્મચારીઓને આ સુવિધાનો અભાવ લાગ્યો હતો, પરંતુ હવે તેમને પણ તેનો લાભ મળશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ જાણીશું કે જીવન પ્રમાણપત્ર, ઘરે બેઠા જીવન પ્રમાણપત્ર સબમિટ કરો. બેંકની ડોર સ્ટેપ સુવિધાનો આ રીતે લાભ લો. તો મિત્રો, જીવન પ્રમાણપત્ર દર વર્ષે નવેમ્બર મહિનો સરકારી પેન્શનરો માટે ખાસ મહિનો હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન તેમણે પોતાનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું પડે છે. તમે તેને ઘરેથી પણ સબમિટ કરી શકો છો.
સરકારી બેંકો ઘર આંગણે સેવા આપી રહી છે, જે સબમિટ કરવું ખૂબ જ સરળ બને છે મિત્રો. અને મિત્રો, જીવન પ્રમાણપત્ર. જો તમે અથવા તો તમારા પરિવારમાં કોઈ વરિષ્ઠ નાગરિક પેન્શન લેશે તો આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણા વરિષ્ઠ નાગરિકો માટે પેન્શન તેમના સમગ્ર જીવન માટે તેમની આર્થિક સુરક્ષા છે અને તેમાંથી જ દવાઓ, કરિયાણું અને દૈનિક ખર્ચાઓ પૂરા કરે છે. પરંતુ ક્યારેક નાની ભૂલો અથવા તો માહિતીના અભાવે પેન્શન અચાનક બંધ થઈ જાય છે મિત્રો. આ માટે સમયસર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું સૌથી અગત્યનું છે મિત્રો. હવે તમે ઘરે બેઠા પણ જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. આ માટે સરકારે જીવન પ્રમાણપત્ર નામની આધાર આધારિત ડિજિટલ જીવન પ્રમાણપત્ર સેવા શરૂ કરી છે, જેના દ્વારા વરિષ્ઠ નાગરિકો ઘરે બેઠા તેમનું પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે મિત્રો. અને મિત્રો, આ સેવા ફક્ત ઓનલાઈન જ નહીં પરંતુ ડોર સ્ટેપ બેન્કિંગ અને ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક IPPB દ્વારા પણ પૂરી પાડવામાં આવી રહી છે. તેથી પોસ્ટમેન અથવા તો ગ્રામીણ ડાક સેવક હવે તમારા ઘરે આવીને આ પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. વરિષ્ઠ નાગરિકોને હવે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. સરકારે પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ લાભ પ્રદાન કર્યો છે. વરિષ્ઠ નાગરિકો હવે તેમના ઘરેથી જ આધાર આધારિત ડિજિટલ પ્રમાણપત્ર એટલે કે જીવન પ્રમાણપત્ર મેળવી શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વરિષ્ઠ નાગરિકોને હવે દર વર્ષે બેંક કે પોસ્ટ ઓફિસમાં કતારમાં ઊભા રહેવાની જરૂર રહેશે નહીં. સરકારે આ ડિજિટલ સેવા 10 નવેમ્બર 2014ના રોજ શરૂ કરી હતી. તે હવે પીએસબી એલાયન્સ અને ડોર સ્ટેપ બેન્કિંગ અને ઇન્ડિયન પોસ્ટ બેન્કિંગ IPPB બંને પ્લેટફોર્મ દ્વારા ઉપલબ્ધ છે મિત્રો. અને 1થી 30 નવેમ્બર વચ્ચે કરો આ મહત્વપૂર્ણ કાર્ય. દર વર્ષની જેમ તમારા પેન્શન ચાલુ રાખવા માટે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું આવશ્યક છે. જો આ પ્રમાણપત્ર 1 નવેમ્બરથી 30 નવેમ્બરની વચ્ચે સબમિટ ન કરવામાં આવે તો તમારું પેન્શન રોકી શકાય છે મિત્રો. ઘણા લોકોના પેન્શન ફક્ત એટલા માટે બંધ થઈ જાય છે કારણ કે તેઓ સમયસર પ્રક્રિયા પૂર્ણ કરી શકતા નથી અથવા તો તેઓ પ્રક્રિયાને સમજી શકતા નથી. જો કે સરકારે હવે આ પ્રક્રિયા એટલી સરળ બનાવી દીધી છે કે તમે ઘરેથી તમારા મોબાઈલ ફોન પણ તમારો મોબાઈલ ફોન ઉપયોગ કરીને આ સબમિટ કરી શકો છો મિત્રો.
ડોર સ્ટેપ સુવિધાનો ઉપયોગ કોણ કરી શકે મિત્રો? પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ ડીઓપીપીડબ્લ્યુએ બેંકોને 80 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ડીએલસીની હોમ ડિલિવરી પૂરી પાડવાનો નિર્દેશ આપ્યો છે. બેંકો અને પોસ્ટ ઓફિસ બંને હવે હોમ ડિલિવરી સેવાઓ દ્વારા આ સુવિધા આપી રહ્યા છે, જેથી સુપર સિનિયર સિટીઝન લાઇનમાં રાહ જોવી ન પડે અને સમયસર તેમનું પેન્શન પ્રાપ્ત ન થાય.